નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ trikam saheb મંદિર, kotda જડોદર. તો અહીં કચ્છ મેઘવંશી ગુર્જર સમાજના samuh lagn 20 વર્ષથી ચાલુ છે. આજે 20મું samuh lagn થવા જઈ રહ્યું છે. તો આપણે જોઈશું કે કેટલા માણસો આવ્યા છે અને શું સુવિધા છે. તો મિત્રો, આ 20મા samuh lagn છે. ગયા samuh lagnનો પણ વિડીયો આપણે મોકલ્યો છે 19નો, અને આ 20મા samuh lagn છે. તો મંડપ બંડપ આપ જોઈ શકો છો, સારો એવો બાંધેલો છે, ડોમ એવો મોટો બાંધેલ છે ને તેના નીચે અહીં હાલ લગભગ 23 જોડકા લગભગ છે લગ્ન, એક સાથે 23 જોડકાના. તો માણસો સારા એવા દેખાઈ રહ્યા છે, ઘણી પબ્લિક, કારણ કે સમાજ પણ મોટી છે. માણસો ઘણા જોવા મળી રહ્યા છે અને અહીં તો સુવિધા ઠીક છે, સારી છે. તો બપોરનો સમય છે ને લગભગ ફેરા અહીં પૂરા થવા આવ્યા છે, તો અમુક જ બાકી છે. બાકી લગભગ બધાના ફેરા પૂરા થઈ ચૂક્યા છે. તો બધા મંડપની બહાર નીકળે છે અને અમુક નીકળી ગયા છે, વર કન્યા બધા. અને માણસો અહીં છાંયડામાં ઊભા આપને જોવા મળે છે. તો આ છે સ્ટેજ. સ્ટેજ માથે અહીં સન્માનનો કાર્યક્રમ પણ ચાલુ છે. પ્રવક્તાઓ, મોટા મોટા આગેવાનો બધા અહીં સન્માન. અને અહીં આપણું મંદિર છે ત્રિકમ સાહેબનું, તેનો મેન ગેટ. અને અંદર અંદર જઈશું તો ત્રિકમ સાહેબનું મંદિર આવશે અને તેનું આંગણું. તો મિત્રો, 20મા samuh lagnમાં આજે ઘણી એવી ખામી છે, જેને આપણે વર્ણવી તો બહુ સારું નહીં લાગે, પરંતુ તમે જણાવજો કે સાચી વાત છે કે ખોટી વાત છે.